જય માતાજી, બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. અમારે ઉપર જો અત્યારમાં પાણી છાંટે છે. અમારા હાર્દિકભાઈ તો આમ દબતીને બેઠા, ફૂલની પીછી કરે છે. મમ્મી રોટલાને એવું આજ કી છે. અત્યારમાં વાય બખાસિટી બોલાવે છે, તો આપણે મોડેથી પતંગ ચગાવવા જવાનું છે. એમાં એને ભઠ્ઠી કરી નાખી છે. અત્યારે આપણે ઘડી ઘડી પતંગ પતંગ ચગાવવા દઈ. આજે કંઈ કાંગરા પાડ્યા નહીં. અત્યારમાં આગળ બે ભાઈ કાંગરા પાડવા મળશે. મારે તો અત્યારમાં કાંગરા બાંધવા માંડ્યા છે પતંગોના. હાર્દિકભાઈ આપણે એકથી કાંગરા પાડતા, કાંગરા પાડી નાખી, પાડવાનું બાકી છે. એટલું બાકી છે ને એટલું પાડ્યા છે. આપણે તો કાંગરા પાડી નાખ્યા કાંગરું સમજણ ને. હવે અમારા હાર્દિકભાઈ સકાવા દે એટલે આપણે સકાવા જવાનું. જો અત્યારમાં વાડીમાં પતંગ સકાવા માંડ્યા છે. સડીજી માથે અમારા ભાઈ સકાવે છે અહીંયા. ઓલે પણ કરણભાઈ સકાવે છે અને ગુંજલભાઈ સકાવે છે. એક આમ પૂછડી શકે છે. અને અત્યારમાં સકાવા માંડ્યા છે. આગળ એક આડા કેસા કરશે. આ મને શકશે અત્યારમાં, પણ હજી કાંઈ શકશી નહીં, કોઈ ખાવા ગયેલું હોય. હાર્દિકભાઈ કેટલા વાહે આજ
વાતો હે હો.
આ દુનિયામાં છે ને તોય પતંગ સકાવે છે. થાય ને તો ફટાકડા ચડાવી દીધી અત્યારમાં. આપણે પતંગ સકાવવા મળી. હજી આપણો ફિરકો હેઠે પીડ્યો. હાર્દિકભાઈએ ચડાવી દીધી છે, આપણે ચડાવી દી. પતંગ સકાવવા મળી. આપણે જો અત્યાર સુધી વાડીમાં પતંગ સકાવતા ને હવે જાય છે ગામમાં. જો હાર્દિકભાઈ ને પતંગ લઈ લીધી છે, ફિરકા લઈ લીધા. તો ગામમાં જઈ, ગામમાં કેવી શકે એ કાંઈ ખબર નહીં. હવે જાય છે બે ભાઈ હાલે. આપણે ગામમાં આવી જશે, પતંગ એટલી શકે છે.
વાહ વધારે.
હાર્દિકભાઈ ને આપણે હેંડે સકાવવા મળી આપણે.
આ ઘરે તારી પતંગ ઉડી જાહે.
આપણે જો ગામમાં જા ને ગામમાં લઈ આવે છે. ભાઈ બેસી જાય છે જમવા. આપણે જમી લીધું છે, કેમ કે જમીને આમ કે ટાઈમ ન હતી. ને આમ બપ્પાની બેલા સાફ કરે છે. ને બેલા સાફ કરવાની છે, એ સાફ કરે છે. ઓલો પણ માસીની છોડીઓ આવેલી છે કૂતરા ભાઈ. અમારા અરવિંદભાઈ ને પોપટ વાહને જાય આવે. હા, ને એ આવેલા તો એ વ્યા જશે. અમારે ફોવાની આવ્યા છે, એને મકાનને એવું જોવે છે. અમારા હાર્દિકભાઈ કાંગરા બાંધે છે પતંગના, કેમ કે આપણે સકાવા જવાનું. ફીરકો તો લીધું, આમ વાડીમાં પતંગ સકાવે, આપણે જાય ઘડી સકાવા. આપણે તો વાડીમાં પતંગ સકાવતા, અમારા હાર્દિકભાઈ સકાવે એને ઉતારી લીધી. આપણે ઉતારી તો નહીં લીધી, કેમ કે હલવાય રહે. આ લીમડાની એવું છે, એમાં હલવાય રહે કે હવે ન સકાવાય. વાય વધી ગયો છે. ઘડીક પેલા વાવ ઓછો હતો, તારમાં પાછો વાવ વધી ગયો છે. આવું આવી ગયું સાદા હોય એ પતંગ ફાટી જાય છે.
હાજુ પતંગ ને આપણી પાસે આવ્યું જ છે, એ આવ્યું છે તે ફાટી ગઈ કે સકાવાની નહીં. અમારા હાર્દિકભાઈ એક ફાડી નાખી છે. હવે ઘેર જાય ભેહું ને ફેરવવાનો ટાઈમ થઈ ગયો. આપણે જો માલને ફેરવી નાખ્યા છે ને દોઈ નાખ્યા છે ને બેન વાહિંદુ કરે છે. અમારા હાર્દિકભાઈ પતંગ સકાવે છે, પણ હજી સુધી એક પતંગ કાપી નહીં, એમનું સકાવે. એટલે વાડીમાં સકાતા હવે આવી જાય સંડાસ બાથરૂમના સલેબ ઉપર ના સકાવે છે, માથે ચડી માથે ચડી કોને ખબર તો આમ પતંગ શકે, આમ હંધે પતંગ શકે છે. આપણે જઈએ ઘડી ઘડી પતંગ સકાવવા જો આમ રીલો રીલ જાય ને પતંગ ત્યાં કેસા લગાડે કંઈ નક્કી નહીં. આપણે આગળ જવાનું છે, જાય ના. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા, બાય.